મિત્રો, Halvadમા છેલ્લા ત્રણ દિવસથી પીજીવીસીએલ તંત્ર દ્વારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં છેલ્લા ત્રણ દિવસમાં સત્યોતેર લાખ પંચાણું હજાર રૂપિયાની વીજ ચોરી છે તે વીજ ચોરી ઝડપાઈ જવા પામી છે. તેની સાથે ખાસ કરીને જે લોકો વીજ ચોરી કરે છે તેઓમાં પણ દોડધામ મચી જવા પામી છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસમાં એક કરોડ જેટલી જે રકમ છે મિત્રો એ દંડ સ્વરૂપે ફટકારવામાં આવી છે. સત્યોતેર લાખ પંચાણું હજાર રૂપિયા જે છે તે દંડ ફટકારવામાં આવ્યો છે. તેની સાથે મિત્રો ખાસ વાત કરીએ તો હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં રાજકોટ, જામનગર, તેની સાથે કચ્છની જુદી જુદી પીજીવીસીએલની જે ટીમો છે, આ ટીમો દ્વારા હળવદ શહેરની સાથે હળવદના ગ્રામ્ય વિસ્તાર જેવા કે ઘનશ્યામગઢ, અજીતગઢ, ખોડ, જોગડ, ધનાડા, મયુરનગર, સોરી મયાપુર, ઘનશ્યામપુર, કડિયાણા, ચિત્રોડી, ઈશ્વરનગર, સુસવાવ, સુંદરગઢ સહિતના જે ગામો છે, આ ગામોમાં પીજીવીસીએલની ટીમો છે. પીજીવીસીએલની ટીમો દ્વારા ખાસ કરીને રહેણાંક મકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આઠસો ને વીસ રહેણાંક મકાનો છે તેમાં વીજ ચેકિંગ કરવામાં આવ્યું, જેમાંથી એકસો ને બાર મકાનો છે ત્યાં આગળ ગેરરીતિ સામે આવી, એટલે કે વીજ ચોરી કરતા હતા, જેને લઈ અને પીજીવીસીએલ તંત્ર દ્વારા સત્યોતેર લાખ પંચાણું હજાર રૂપિયાનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો તો ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આ ત્રણ દિવસ હળવદ શહેર, તેની સાથે ચરાડવા ડિવિઝન છે કે સરા ડિવિઝનમાં તો માત્ર એક ચિત્રોડી છે, ત્યાં આગળ ગઈકાલે ચેકિંગ હતું, ત્યાં આગળ પણ દસ લાખ રૂપિયાનો ગઈકાલે જ એક ગામમાં જ દંડ થયો હતો. એટલે જુદા આવી રીતના ત્રણ દિવસ એટલે કે ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સુધીમાં ત્રણ દિવસમાં જે ટીમો આવી હતી, જામનગરની સાથે કચ્છ હતું, રાજકોટ હતું, ત્યાંની ટીમો હતી, એસઆરપીના જવાનો સાથે હતા, હળવદ પોલીસના જવાનોને પણ સાથે રાખવામાં આવ્યા હતા. આ બધાની સાથે વીજ ચેકિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. આઠસો વીસ રહેણાંક મકાનોના વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા, એકસો બારમાં ગેરરીતિ સામે આવી, જેને લઈ અને સત્યોતેર લાખ પંચાણું હજાર રૂપિયાનો દંડ છે તે દંડ ફટકારવામાં આવ્યો છે. અને આવતા દિવસોમાં પણ વીજ ચેકિંગની જે કંઈ કામગીરી છે તે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં યથાવત રહે તેવું હાલ તો લાગી રહ્યું છે.